હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે મસ્ત મજાની ચણાની દાળનું શાક બનાવશું. તો ચાલો recipe શરૂ કરીએ.
તેલ ગરમ થઈ જાય એટલે તરત જ આપણે અંદર જીરું નાખીને લસણવાળી ચટણી થોડીક છે એ નાખીને ફટાફટ આને મિક્સ કરી દઈશું. સાથે સાથે આપણે એની સાથે મરચાં અને ડુંગળી જે સુધારેલા હોય એ તૈયાર જ રાખવાના, એટલે ફટાફટ આની અંદર એડ થઈ જાય. મરચાં એડ કરીને મેં અહીંયા મીડિયમ સાઇઝના 3 નાની ડુંગળી એડ કરી છે, એને એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી છે. તમે આની જગ્યાએ કટ ન કરો ને તમારે પેસ્ટ બનાવવી હોય તો તમે પેસ્ટ પણ બનાવી શકો. અને લસણવાળી ચટણી આ રીતે નાખવાથી સરસ કલર પણ આવે છે અને સ્વાદ સુગંધ પણ એકદમ સરસ રીતે આવે છે. તો બસ હવે આ સ્ટેપ ઉપર જ લસણવાળી ચટણીને એકદમ મેશ કરી દેવાની છે, જેથી એક પણ પ્રકારની ગાંઠ એની અંદર ના રહે. હવે એની અંદર આપણે હળદર એડ કરશું, ત્યારબાદ થોડુંક એવું જ મરચું એડ કરશું, કેમ કે લસણવાળી ચટણી એડ કરી છે એટલા માટે. સાથે સાથે થોડુંક ધાણા જીરું અને સ્વાદ અનુસાર આપણે મીઠું પણ એડ કરશું અને બધું વસ્તુ આપણે બરાબર કરી દઈશું મિક્સ. ડુંગળીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડવા મળે, ડુંગળી સરસ રીતે ચડી જાય એટલે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાં હોય એની પ્યુરી બનાવી લીધી છે, તો એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. એડ કરીને બધું જ વસ્તુ બરાબર મિક્સ કરી અને આને એકદમ સરસ રીતે ચડવા દઈશું. ટમેટાં ચડે ત્યાં સુધીમાં આપણે થોડુંક એની અંદર ગરમ મસાલો પણ એડ કરશું, એક ચપટી. તમે જો ખાતા હોય તો નાખો, બાકી સ્કીપ કરી શકો છો. સાથે સાથે આપણે લીંબુ પણ એડ કરશું. તમે આંબલી ખાતા હોય તો આંબલીનું પાણી પણ તમે આની અંદર એડ કરી શકો. હવે અહીંયા મેં આદુ એડ નથી કર્યું, તો તમે જો આ ઘરે હોય આદુ તો જરૂર નાખજો, કેમ કે મારા ઘરે આજે ખલાસ થઈ ગયો એટલે અમે આદુ એડ કરેલું નથી. અને બધું મિક્સ કરી દઈશું. તેલ ધીમે ધીમે છૂટું પડવા મળે એટલે આપણે મિક્સરની જે જારમાં ટમેટાની ગ્રેવી કરી હતી એમાં થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી દઈશું. તો હવે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દઈશું. ગ્રેવી છે એ ચડી જાય એટલે આપણે એની અંદર ચણાની દાળ છે એ એડ કરી દઈશું. ચણાની દાળ મેં અહીંયા 1 કલાક સુધી પલાળી હતી અને પલાળ્યા પછી મેં એને બાફી લીધી છે સરસ રીતે, પણ એકદમ મેશ ના થાય એ રીતે આપણે બાફવાની, મતલબ 2 સીટી કરીને આપણે કુકર બંધ કરી દઈશું, જેથી એકદમ ગ્રેવી જેવી ન થઈ જાય. આ રીતે દાણા દાણાવાળી ચણાની દાળ રહેવી જોઈએ. હવે આને મિક્સ કરી દઈશું અને બસ ઢાંકીને થોડી વાર માટે ચડવા દઈશું એટલે આપણે ચણાનું મસ્ત મસ્ત એવું ચટપટું શાક તૈયાર થઈ જશે.
શાક આપણું એકદમ સરસ રીતે થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ મીડિયમ સાઇઝમાં, મીડિયમમાં ગ્રેવી રાખેલી છે. તો તમને વધારે ગ્રેવી પસંદ હોય તો તમે એ રીતે રાખી શકો. તો મસ્ત મજાનું ચટપટું શાક આપણે તૈયાર છે. સાથે મેં બનાવી છે ગરમા ગરમ રોટલી. તો મારા ઘરે રોટલી નાની, પતલી અને એકદમ નરમ હોવી જોઈએ એવી અમે પસંદ કરીએ છીએ. તમારા ઘરે તમે કેવી રોટલી પસંદ કરો છો મને કમેન્ટ કરજો, કેમ કે ઘણાના ઘરે છે ને રોટલી એકદમ આમ જાડી, કોઈના ઘરે કડક બનતી હોય, કોઈના ઘરે જાડી બનતી હોય. તો એ રીતે અમે તો એકદમ પતલી પસંદ કરીએ છીએ. તો તમે જરૂર કમેન્ટ કરજો. તો મારી રોટલી એકદમ સરસ રીતે જો ફૂલી ગઈ છે. ચાલો બધાય મસ્ત મજાનું ચટપટું ચણાની દાળનું શાક ખાવા માટે અને ગરમા ગરમ ફુલકા રોટલી ખાવા માટે. અને બસ જો આજની આપણી recipe આવી કંઈક હતી. જો recipe ગમી હોય તો એકવાર ટ્રાય કરો. મળીએ નેક્સ્ટ recipe માં, ત્યાં સુધી bye bye, tata, take care.